નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણે જે ભાષા બોલીએ છીએ એ ફક્ત શબ્દોનો ખેલ નથી? એ તો આપણી પૂરેપૂરી ઓળખનો અરીસો છે. તો ચાલો, આજે ભારતની અસંખ્ય પ્રાદેશિક ભાષાઓની આ અદ્ભુત દુનિયામાં એક સફર કરીએ અને જાણીએ કે આપણી વાણી આપણા વિશ્વને ખરેખર કેવી રીતે ઘડે. તો શરૂઆત જ આ સવાલથી કરીએ. શું ભાષા એટલે ખાલી વાતચીત કરવાનું એક સાધન, કે પછી એનાથી પણ કંઈક વધારે, કંઈક ઊંડું છે? ચાલો, આ સફરમાં આપણે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીશું. તો આપણા પહેલા પડાવમાં આપણે ભાષા અને આપણી ઓળખ વચ્ચેના અતૂટ સંબંધને સમજવાનો પ્રયત્ન કરીશું. જો, ભાષા માત્ર બોલચાલ માટે નથી, એ તો આપણી સંસ્કૃતિનો ધબકાર છે, એનો આત્મા છે. જરા વિચારો, આપણી ગુજરાતી ભાષા એ આપણને કેવી રીતે એક સંપૂર્ણ સંસ્કૃતિ સાથે જોડી દે છે? આપણા રીત રિવાજો, આપણા ગરબા, આપણું ખાવા પીવાનું, આપણું સાહિત્ય, આ બધું જ તો ભાષાના તાંતણે બંધાયેલું છે, ખરું ને? સાચું કહું તો કોઈ પણ સમુદાયને સમજવો હોય તો એની ભાષાને સમજવી ખૂબ જ જરૂરી છે. સારું, તો હવે જરા ઇતિહાસના પાના ફેરવીએ અને એ જાણવાની કોશિશ કરીએ કે આટલી બધી અલગ અલગ ભાષાઓનો જન્મ આખરે થયો કેવી રીતે? આ કોઈ સામાન્ય ઘટના નહોતી. કહી શકાય કે આ એક પ્રકારનો ભાષાકીય મહાવિસ્ફોટ હતો. આ સમયરેખા પર એક નજર નાખો. જો, પ્રાચીન સમયમાં તો સંસ્કૃત, પ્રાકૃત જેવી શાસ્ત્રીય ભાષાઓનો દબદબો હતો. પણ પછી આઠમી સદીની આસપાસ એક બહુ મોટો બદલાવ આવ્યો. નાના નાના પ્રાદેશિક રાજ્યો બનવા લાગ્યા અને એમણે પોતાની સ્થાનિક બોલીઓને પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું. અને બસ, આ જ એ ટર્નિંગ પોઈન્ટ હતો. એના પરિણામે દસમી અગિયારમી સદી આવતા આવતા તો આપણી આધુનિક પ્રાદેશિક ભાષાઓ પોતાના અલગ સ્વરૂપમાં વિકસવા લાગી. હવે જો ગુજરાતી ભાષાના મૂળ સુધી પહોંચવું હોય તો અપભ્રંશ નામના આ શબ્દને સમજવો જ પડે. અપભ્રંશ એટલે શું? એને એક પુલ જેવો સમજો. એક એવો પુલ જે પ્રાચીન પ્રાકૃત ભાષાને આપણી આધુનિક ગુજરાતી સાથે જોડે છે. આચાર્ય હેમચંદ્ર જેવા મહાન વિદ્વાનોએ આ ભાષામાં સાહિત્ય લખીને તેને એક ઓળખ આપી અને એટલે જ અપભ્રંશને ગુજરાતી ભાષાની જનની એટલે કે માતા કહેવામાં આવે છે. આ ભાષાઓના વિકાસની આખી વાતને વધુ સારી રીતે સમજવા માટે આપણે કોઈ એક નહીં પણ ત્રણ અલગ અલગ ભાષાઓની વિકાસગાથા પર નજર કરીશું: મલયાલમ, બંગાળી અને આપણી પોતાની ગુજરાતી. તો ચાલો, મનમાં ને મનમાં ભારતનો એક નાનકડો પ્રવાસ કરીએ. સૌથી પહેલાં દક્ષિણમાં જઈએ, નાળિયેરીના વૃક્ષોથી ઘેરાયેલા કેરળમાં. પછી ત્યાંથી પૂર્વ તરફ, કલા અને સંસ્કૃતિથી ધબકતા બંગાળમાં અને છેલ્લે પશ્ચિમમાં, વેપાર અને વારસાનો સંગમ એવા આપણા ગુજરાતમાં. આ ત્રણેય પ્રદેશોની ભાષાઓની પોતાની એકદમ અલગ અને બહુ જ રસપ્રદ કહાણી છે.
આપણી યાત્રા શરૂ થાય છે કેરળથી. અહીં લગભગ નવમી સદીમાં ચેર રાજાઓના શાસનકાળમાં મલયાલમ ભાષા ધીમે ધીમે આકાર લઈ રહી હતી. એની સૌથી મોટી ખાસિયત એ હતી કે એના પર સંસ્કૃતનો બહુ ઊંડો પ્રભાવ હતો. આનો સૌથી મોટો પુરાવો છે ચૌદમી સદીમાં લખાયેલો ગ્રંથ લીલા તિલકમ. આ ગ્રંથ ખાલી કવિતા વિશે નહોતો, પણ એણે તો મલયાલમના વ્યાકરણના નિયમો નક્કી કર્યા, જેણે આ ભાષાને એક મજબૂત માળખું પૂરું પાડ્યું. હવે ચાલો પૂર્વ તરફ વળીએ, બંગાળ. બંગાળી ભાષાના મૂળ પણ સંસ્કૃતમાં જ છે, પણ એની સફર જરા હટકે છે. એણે પોતાની આસપાસની આદિવાસી બોલીઓ, વેપારને કારણે આવેલી ફારસી ભાષા અને પછી તો અંગ્રેજો સાથે આવેલી યુરોપિયન ભાષાઓના શબ્દોને પણ ખુલ્લા દિલે અપનાવી લીધા. આ બધાના મિશ્રણને કારણે જ આજે બંગાળી એક અત્યંત સમૃદ્ધ અને જીવંત ભાષા બની છે. શરૂઆતના બંગાળી સાહિત્યમાં બે પ્રવાહો એકસાથે વહેતા હતા. એક તરફ સંસ્કૃતના મોટા મોટા મહાકાવ્યોના અનુવાદ થતા હતા, તો બીજી તરફ નાથ સાહિત્ય જેવી એકદમ સ્વતંત્ર પરંપરા પણ વિકસી રહી હતી, જે સ્થાનિક લોકકથાઓ અને માન્યતાઓ પર આધારિત હતી. આ બંને પ્રવાહોએ મળીને બંગાળી સાહિત્યને ખૂબ સમૃદ્ધ બનાવ્યું. અને હવે વાત કરીએ આપણી મીઠી ગુજરાતીની. આપણી ભાષાનો વિકાસ જાણે એક મોટું વૃક્ષ હોય એવો છે. એના મૂળ ઊંડે સંસ્કૃતમાં છે. એમાંથી પ્રાકૃતની ડાળી ફૂટી, જે આગળ જતા અપભ્રંશના રૂપમાં વિકસી અને છેવટે એમાંથી આપણી વહાલી ગુજરાતી ભાષાના ફળ આવ્યા. આ ચાર તબક્કા આપણી ભાષાની હજારો વર્ષની યાત્રાની સાક્ષી પૂરે છે. ભાષા તો બની ગઈ, પણ એને લોકોના હૃદય સુધી કોણ પહોંચાડે? અહીં એન્ટ્રી થાય છે આપણા મહાન ભક્ત કવિઓની. નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ જેવા સાહિત્યકારોએ પોતાની રચનાઓથી માત્ર ભક્તિનો જ નહીં, પણ ગુજરાતી ભાષાનો પણ પ્રવાહ વહાવ્યો અને એને એક નવી જ ઊંચાઈ આપી. એક મજાની વાત કહું, આપણી ભાષાને ગુજ્જર ભાષા એવું નામ પહેલીવાર કોણે આપ્યું હતું ખબર છે? એ હતા મહાન કવિ ભાલણ. એમણે માત્ર નામ જ ન આપ્યું, પણ આખ્યાન જેવી એક નવી જ સાહિત્ય શૈલી શરૂ કરીને ગુજરાતી સાહિત્યને એક નવી દિશા આપી. અને નરસિંહ મહેતા એ તો આપણી ભાષાના આધારસ્તંભ કહેવાય. એમણે હુંડી, સુદામા ચરિત્ર, કુંવરબાઈનું મામેરું જેવી અમર રચનાઓ આપીને ગુજરાતી ભાષાના પાયા એટલા મજબૂત કરી દીધા કે આજે પણ અડીખમ છે. એ જ રીતે મીરાબાઈ, એમણે કૃષ્ણ ભક્તિમાં ડૂબીને અસંખ્ય પદો રચ્યા. તેમના એ ભક્તિથી છલોછલ પદોએ ગુજરાતી ભાષાને એક અનોખું ભાવનાત્મક ઊંડાણ આપ્યું અને એને લોકોમાં ખૂબ જ લોકપ્રિય બનાવી. તો આપણે ઇતિહાસ તો જોઈ લીધો, પણ ભાષાની આ યાત્રા અહીં અટકતી નથી, એ તો નિરંતર ચાલતી રહે છે.
તો ચાલો, હવે થોડું આગળ વિચારીએ કે આ વાર્તા આપણને ક્યાં લઈ જાય છે. જો, આપણે મલયાલમ, બંગાળી અને ગુજરાતી આ ત્રણેય ભાષાઓના ઉદાહરણો જોયા. એના પરથી એક વાત તો સાવ સ્પષ્ટ થાય છે, ભલે દરેકની વિકાસયાત્રા અલગ અલગ હોય, પણ બધામાં એક વાત સામાન્ય છે, પોતાના પ્રાચીન વારસાને સાચવીને નવા પ્રભાવોને અપનાવતા રહેવું. અને આ જ તો ભારતીય ભાષાઓની સાચી તાકાત અને સુંદરતા છે. તો અંતમાં એક સવાલ જે આપણા બધા માટે છે. ટેકનોલોજી અને ગ્લોબલાઇઝેશનના આ નવા યુગમાં આપણી આ જીવંત અને સતત વિકસતી ભાષાઓની યાત્રા ભવિષ્યમાં કયો નવો વળાંક લેશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?